નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. તલોદ સાબરકાંઠાથી મહેશ્વરી સમાજ દ્વારા તારીખ 7 જુલાઈ રવિવારના રોજ મોટેરા ખાતે મહેશ્વરી પ્રીમિયર લીગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સમાજના તમામ યુવાનોએ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લઈને આ આયોજનને સફળ બનાવ્યો હતો. તમામ યુવાન ખેલાડીઓને સ્પોન્સર દ્વારા અલગ અલગ ઇનામો વિતરણ કરી ખેલાડીઓમાં ઉત્સાહ વધારવામાં આવ્યો હતો. ખાસ કરીને નરોડાથી આવેલ મનોજભાઈ તથા શત્રુભાઈ, જેમને અમ્પાયરની સેવા આપી તેમનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. જેમાં 6 લીગલ મેચ, 2 સેમીફાઇનલ મેચ અને ફાઇનલ મેચનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ફાઇનલમાં બે ટીમ ખૂબ જ સરસ રીતે રમી હતી અને જેના વિજેતા સુરેશભાઈ ચાંડકની ટીમ વિજેતા બની હતી, જેમાં ટ્રોફીના સ્પોન્સર ડૉક્ટર કરણભાઈ મહેશ્વરી હતા અને રનર્સઅપ ટીમ મુકેશભાઈ ભૂતડાની હતી, જેના ટ્રોફીના સ્પોન્સર વિકી ભૂતડા હતા. આ સાથે વિકી ભૂતડાની આગેવાનીમાં આ ટીમનું સફળતાપૂર્વક આયોજન કરી સમાજમાં એકતાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. Reporter Dilip Parmar, SD news Gujarati, Talod, Sabarkantha.
આજે મોટેરામાં મહેશ્વરી પ્રીમિયમ લીગનું આયોજન કરેલું હતું, જેમાં 6 ટીમો રમવા આવેલી હતી. એની અંદર 2 ટીમ ફાઇનલમાં પહોંચી, એક સુરેશભાઈ ચાંડકની ટીમ અને એક મુકેશભાઈ ભૂતડાની ટીમ. એમાં સુરેશભાઈની ટીમનો વિજેતા જાહેર કરીએ છીએ, જેમને સારું પ્રદર્શન કરીને પોતે વિજેતા બન્યા છે અને ટીમને વિજેતા બનાવ્યા છે. એમને ફાઇનલ ટ્રોફી એનાયત કરવામાં આવી છે. અને નરોડાથી સ્પેશિયલ 2 ગેસ્ટ આવેલા, એ લોકોએ અમ્પાયરિંગ માટે બોલાવેલા અને અમ્પાયરિંગની સેવા આપેલી હતી. ધન્યવાદ. એમનો બી ધન્યવાદ અને જે પણ પ્લેયર આવ્યા એમનો પણ ધન્યવાદ. જય મહેશ.